મેષથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? તો મેષ રાશિની વાત કરી લઈએ પહેલા. મેષ રાશિ એટલે જેના અક્ષર છે અ, લ અને ઈ. તો મેષ રાશિવાળા જાતકોને આજે કામકાજની અંદર એની પ્રસન્નતા સારી જળવાઈ રહે તેવા યોગ બની રહ્યા છે. સ્નેહીજનોના સંપર્ક દ્વારા આજના દિવસ માટે એક સારી હૂંફ મળશે. વ્યવસાયની અંદર કોઈ નવા કામકાજમાં વૃદ્ધિના યોગ પણ બની રહ્યા છે. પરિવારના સુખમાં એક સારો વધારો જોવા મળશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ દેખાઈ રહ્યો છે. હવે વાત કરીએ વૃષભ રાશિની, જેના અક્ષર છે બવઉ. તો વૃષભ રાશિવાળા જાતકોએ સહકારી અને સરકારી આ બંને કામકાજની અંદર સારી સફળતાના યોગ બની રહ્યા છે. નવા કરેલા કાર્યમાં એક સારા ફળ મળશે. નોકરી બાબતમાં સારા સમાચાર મળશે. ધંધાની અંદર પણ લાભ મેળવી શકાય એવા યોગ બની રહ્યા છે. મિથુન રાશિની વાત કરીએ, ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના. કામકાજની અંદર મિત્રો થોડો નિરાશાનો અનુભવ થશે. સંતાનના પ્રશ્નોમાં એક સામાન્ય ચિંતા આજના દિવસ માટે રહેશે. ઈષ્ટ મિત્રોનો સહયોગ મળે, ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. મિત્રો, ચોથી રાશિની વાત કરીએ તો એ કર્ક રાશિ છે. કર્ક રાશિ એટલે જેના અક્ષર છે ડ અને હ. કર્ક રાશિવાળા જાતકોએ જિદ્દી સ્વભાવના કારણે થોડીક માનસિક ચિંતા આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ દેખાય છે. જીદને બને ત્યાં સુધી ઓછી કરવા માટે પ્રયત્ન કરો. આર્થિક બાબતોની અંદર એક સારો સુધારો જોવા મળશે. સેવાકીય પ્રવૃત્તિથી તમારું મન આજે પ્રસન્ન રહેશે. મતલબ પોતાના માટે કર્યા કરતા બીજાના માટે કામકાજ કરશો તો વધારે સારો લાભ થશે. વ્યવસાયની અંદર પ્રગતિના અને ધનલાભની સંભાવનાઓ પણ આજે પ્રબળ દેખાઈ રહી છે. તો વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ અક્ષર છે સિંહ રાશિના. રાશિ મંડળની આ પાંચમી રાશિ છે. દાંપત્ય જીવનની અંદર આજે અણબનાવો દ્વારા તકલીફ રહે તેવી થોડીક સંભાવનાઓ દેખાય છે. મતલબ કે દાંપત્ય જીવનની અંદર વધારે મધુરતા રાખવા માટે પ્રયત્ન કરવા રહ્યા. સંતાનોના માટે કંઈક નવું કરવાની ઉત્તમ તક આજના દિવસ માટે દેખાઈ રહી છે. શુભ કાર્યોની અંદર સારી સફળતા પણ પ્રાપ્ત થાય. નોકરિયાત વર્ગને બઢતીની તકો મળે આવી પણ શક્યતાઓ આજે ચંદ્રબળના આધારે સિંહ રાશિના જાતકોને દેખાઈ રહી છે. કન્યા રાશિની વાત કરીએ, પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. ધંધાકીય કામકાજની અંદર સારી સફળતાના યોગ બની રહ્યા છે. પ્રતિસ્પર્ધી પક્ષ દ્વારા એક સારો વિજય પ્રાપ્ત થશે. આત્મવિશ્વાસમાં વધારો થશે. ઘરની અંદર આનંદનું એક વાતાવરણ જળવાય એવા યોગ પણ બની રહ્યા છે કન્યા રાશિના જાતકોને આજના દિવસ માટે. જય ગણેશ. વાત કરીએ તુલા રાશિની મિત્રો. ર અને ત અક્ષર છે તો તુલા રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? ભાગીદારો સાથે વૈચારિક મતભેદની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. ધંધામાં નવા સંબંધોમાં એક સારી સફળતા ન મળે પણ થોડી નિરાશા મળે તેવી શક્યતાઓ છે. નોકરિયાત વર્ગને કોઈ નવી અને સારી તકો મળશે. સંતાન પક્ષે ખૂબ સમાચાર સારા મળે એવા પણ યોગ બની રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણનો દેખાય છે. વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને.
તો મિત્રો, વૃશ્ચિક રાશિવાળા જાતકોએ પરિશ્રમ કર્યા પછી પણ કદાચ કામ થોડા અધૂરા દેખાય અથવા તો ભાગાદોડી થોડી કામકાજમાં વધી જાય. જૂના સંબંધોની અંદર ખાસ કરી સાચવી લેવું જરૂરી છે આપના માટે. નોકરિયાત વર્ગને સહયોગીઓનો સારો સહકાર પ્રાપ્ત થાય. વ્યવસાયમાં એક સાધારણ ધનલાભની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ધન રાશિની વાત કરીએ, ભ, ધ, ફ અને ઢ. તો ધન રાશિવાળા જાતકોને ભાગ્ય બળથી અધૂરા કાર્ય પૂરા થાય. રાજનૈતિક ક્ષેત્રની અંદર એક સારી પ્રગતિ દેખાય. જવાબદારીવાળા કોઈ પણ કામકાજ હોય તો ગતિ સારી મળે, મન પ્રસન્ન રહે, દિવસ આનંદમાં પસાર થાય. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણેનો છે. જય ગણેશ. કોલર મિત્ર. મિત્રો, રાશિ મંડળમાં 10મી રાશિની વાત કરીએ તો એ મકર રાશિ. મકર રાશિ એટલે જેના અક્ષર છે ખ અને જ. મકર રાશિવાળા જાતકોએ વાદ વિવાદવાળા કામકાજમાં બને ત્યાં સુધી આજના દિવસ માટે ન પડવું, કામકાજથી બચવાનું રહેશે. આર્થિક સ્થિતિની અંદર મધ્યમ સુધારો આજના દિવસ માટે દેખાઈ રહ્યો છે. ધંધાની અંદર પ્રગતિ અને ધનલાભની શક્યતાઓ પ્રબળ બને છે. પરિવારમાં સામાન્ય અશાંતિના યોગ પણ દેખાઈ રહ્યા છે. કુંભ રાશિની વાત કરીએ તો ગ અને સ અક્ષર છે કુંભ રાશિના. ભાઈ પાંડુના સહકારથી કામકાજની અંદર સારી સફળતા મળે. નવા કામકાજમાં કોઈ ઓફર સારી મળે, જેના કારણે પૈસા કમાવાની તક મળે. સંતાનો સાથે સમય સારો વિતાવી શકાશે આજે. પાડોશીયા સાથેના સંબંધોમાં પણ આજે શાંતિ જળવાશે. આજનો દિવસ તમારા માટે સારો છે. વાત કરીએ મીન રાશિની, જેના અક્ષર છે દ, ચ, જ અને થ. માનસિક તણાવ રહેવાની શક્યતાઓ મીન રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહી છે. કામકાજની અંદર સાધારણ સફળતા મળે. પ્રતિસ્પર્ધીઓથી સાવધાની રાખવી પડશે. નિરાશાઓથી દૂર રહો. ખર્ચની બાબતમાં સંભાળીને કામકાજ કરો. આટલું કરશો તો ચોક્કસ સારો લાભ થશે. જય ગણેશ.